કારગિલના યુદ્ધમાં શહીદ થયેલા જવાનોના નામે રૂપિયા ઉઘરાવીને પૈસા છાંવ કરી જવાનો મામલો સામે આવ્યો છે, જેને લઈને 24 વર્ષ બાદ કોર્ટના આદેશ પછી છેતરપિંડીની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. 1999માં કારગિલના યુદ્ધ વખતે શહીદ થયેલા ભારતીય સૈનિકો માટે North Zone the Federation of Gujarat State Chemist and Druggist એસોસિએશને લોકો તથા વેપારીઓ પાસેથી પૈસા એકઠા કર્યા હતા. તે સમયે લોકોએ શહીદો માટે છૂટા હાથે દાન કર્યું હતું. પાટણના એક વકીલ પંકજ વેલાણીએ પણ તેમાં 5000 રૂપિયાનો ફાળો આપ્યો હતો. આ ફંડ માટે મહેસાણા કોઓપરેટિવ બેંકમાં ખાતું પણ ખોલાવાયું હતું. પાટણના જ વકીલ પંકજ વેલાણીએ અગાઉ ફરિયાદ નોંધાવી હતી કે શહીદો માટે એકઠા કરેલા આ નાણાંને ફંડમાં નહીં આપીને સરકાર સાથે છેતરપિંડી આચરવામાં આવી છે. બેંક એકાઉન્ટ પર નકલી દસ્તાવેજોના આધારે ખોલાયું છે અને રૂપિયા 50 લાખ ચાઉ કરી લેવામાં આવ્યા છે.
પંકજ કુમાર બચુભાઈ વેલાણી, હું એડવોકેટ છું અને પાટણનો રહીશ છું.
આ એ ડિવિઝન
એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 27/12/23ના ઇપિકો કલમ 467, 420, 406, 477 એ મુજબની જે એફઆઈઆર દાખલ થયેલ છે, એમાં 1999માં જે કારગિલ યુદ્ધ થયેલું, એ કારગિલ યુદ્ધની અંદર આપણા દેશના જે વીર જવાનો શહીદ થયેલા, એમના પરિવારને મદદ કરવા, એમના કલ્યાણ અર્થે ફાળો ઉઘરાવવામાં આવેલો 50 લાખ જેટલો, અને આ નોર્થ ઝોન કેમિસ્ટ એસોસિએશનના હોદ્દેદારોએ એ જે નાણાં જે છે એની ઉચાપત કરી છે અને શહીદોના પરિવારને આપેલા નથી અને બેંકમાં, કોઓપરેટિવ બેંક મહેસાણામાં અનધિકૃત રીતે ખાતું ખોલાવેલું છે. એ ખાતાને હિસાબી ચોપડામાં દર્શાવેલું નથી, બેલેન્સ શીટમાં દર્શાવેલું નથી અને આ રીતે બનાવટી ડોક્યુમેન્ટ બનાવેલા છે. એ બાબતની મારી એફઆઈઆર છે.
ધરપકડ કરી?
તપાસ કરનાર અધિકારી આરટી બ્રહ્મભટ્ટ કરીને પીએસઆઈ છે. તપાસ કરનાર અધિકારીએ અત્યાર સુધી એક પણ તહોમતદારની ધરપકડ કરી નથી. સેશન્સ કોર્ટે ચાર આરોપીની જામીન અરજી નામંજૂર કરેલી છે અને એકની જે મંજૂર કરી છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની, એમને શરતોનો ભંગ કર્યો છે, એટલે તપાસ કરનાર અધિકારીએ એમના જામીન કેન્સલ કરવા માટે કાર્યવાહી કરેલ છે એવું મને મૌખિક રીતે જાણવા મળ્યું છે. અને આ જે ચાર તહોમતદાર છે એમને નામદાર ગુજરાત હાઈકોર્ટમાં આગોતરા જામીન મેળવવા સારું અરજ કરેલ છે, પણ એ અરજના કામે કોઈ ઇન્ટ્રીયમ સ્ટે આપવામાં આવેલો નથી. મેં આ એક પણ આરોપીની ધરપકડ આજ દિન સુધી પોલીસ કરી શકી નથી અને આરોપીઓ ભૂગર્ભમાં જતા રહ્યા છે. એ માટે મેં રેન્જ આઈજી શ્રી મુરથલિયા સાહેબને ટેલિફોનિક પણ વાત કરી છે અને મેં લેખિતમાં પણ અરજી આપી છે અને તપાસનું કામ બીજા ઉચ્ચ અધિકારીને સોંપવા માગણી કરી છે. ડીએસપી સાહેબને પણ મેં વિનંતી કરી છે, ડીવાયએસપી સિદ્ધપુરને પણ મેં આ બાબતે વિનંતી કરી છે અને પીઆઈને પણ હું ત્રણ ચાર વખત મળ્યો.